મુનિ સેવા આશ્રમ સંચાલિત કૈલાસ કેન્સર હોસ્પિટલને ભારતની શ્રેષ્ઠ 25 કેન્સર હોસ્પિટલની યાદીમાં સ્થાન મળ્યું છે. પૂજ્ય અનુબેન દ્વારા સંસ્થાપિત મુનિ સેવા આશ્રમ હેઠળ સંચાલિત મુનિ સેવા આશ્રમ ગોરજની કૈલાસ કેન્સર હોસ્પિટલને પ્રતિષ્ઠિત the week Hansa research દ્વારા કરાયેલા સર્વે અનુસાર 2024ની ભારતની શ્રેષ્ઠ 25 કેન્સર હોસ્પિટલની યાદીમાં સ્થાન મળ્યું છે, જે ખૂબ ગૌરવની વાત છે. આ હોસ્પિટલ છેલ્લા 2 દાયકા કરતાં વધારે સમયથી અત્યાધુનિક ટેકનોલોજી, અનુભવી અને નિષ્ણાંત ડોક્ટર તેમજ સેવાભાવી કર્મચારીગણના સહયોગથી કેન્સરના દર્દીઓને કરુણાસભર સારવાર પ્રદાન કરે છે. વર્ષ 2001થી લઈને આજ દિન સુધી લગભગ 34 લાખ કરતાં વધારે દર્દીઓને આ હોસ્પિટલે સારવાર આપી છે. ભારતની 25 શ્રેષ્ઠ કેન્સર હોસ્પિટલમાં ગુજરાતની ફક્ત ત્રણ જ કેન્સર હોસ્પિટલનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાંની પૂજ્ય અનુબેન દ્વારા સંસ્થાપિત મુનિ સેવા આશ્રમ હેઠળ સંચાલિત મુનિ સેવા આશ્રમ ગોરજની કૈલાશ કેન્સર હોસ્પિટલને સ્થાન મળ્યું છે. આ સર્વેના માપદંડોમાં હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી અને સુવિધાઓ, ડોક્ટરની ક્ષમતા, દર્દી સંભાળની ગુણવત્તા, સંશોધન અને નવીનીકરણની ક્ષમતા અને ઓવરઓલ કામગીરી અને સામાજિક પ્રતિષ્ઠા જેવા પાસાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બહુમાન મેળવવાની સાથે હોસ્પિટલે દર્દીઓ, સ્ટાફ અને ડોક્ટર તેમજ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.